ખેડૂત ભાઈઓ, અત્યારના દિવસોમાં આપણું જીરું આપણે જે ભાવથી વેચી રહ્યા છીએ એ ભાવ તળિયાના ભાવ અગર તો એનાથી પણ નીચેના ભાવથી આપણો માલ વેચાઈ રહ્યો છે. આજથી એક મહિના પહેલા એટલે કે એપ્રિલ મહિનાના આ દિવસો દરમિયાન આપણા જીરાના ભાવ એકંદર આપણા ખેડૂતોના હિસાબથી એક આશાસ્પદ સપાટી સુધી પહોંચ્યા હતા, પણ એક મહિનાની અંદર ખૂબ મોટો ફેરફાર એમાં આવ્યો અને આ જે ફેરફાર છે આવા ફેરફારો આપણા ખેતીવાડીથી ઉત્પન્ન થતા મસાલા પાકોમાં મોટા ભાગે દર વર્ષે કોઈને કોઈ એકાદ બે પાકોમાં આવતા હોય છે. અને આ જે ફેરફારો આવે છે એ ફેરફારો આવવાના જે કાંઈ કારણો હોય એમાંથી મુખ્ય કારણ છે જુગારીઓનું બજાર. જુગારીઓ પોતે બજારમાં પોતાનો જુગાર રમતા રમતા બજારને સટ્ટાખોરીની દિશા તરફ ધકેલે છે અને સટ્ટાખોરી આખરે બજાર પર હાવી થાય છે. બહુ ટૂંકા દિવસોમાં ભાવોમાં કાં તો ખૂબ મોટી વધ આવે અને કાં તો ખૂબ મોટી ઘટ આવે. જુગારીઓનું બજાર એટલે મારી પોતાની વ્યક્તિગત ભાષા, વ્યક્તિગત શબ્દો પ્રમાણે પૂરેપૂરી જવાબદારી સાથે કહીશ કે જુગારીઓનું બજાર એટલે વાયદા બજાર. વાયદા બજાર જુગાર રમે છે અને ઝપટાઈ જાય છે આપણો ખેડૂત સમુદાય. દર વર્ષે એકાદ બે ચીજોમાં ઝપટાઈ જઈએ છીએ. આ વખતે સૌથી વધારે ઝપટાયા છીએ જીરામાં અને એ જીરામાં ભાવોની પરિસ્થિતિમાં આટલા નજીકના દિવસોમાં આવેલો આટલો બધો મોટો ફેરફાર, આ ફેરફાર બજારની જરૂરિયાત પ્રમાણેનો ક્યારેય નથી હોતો. જે ફેરફારો આવ્યા એ ફેરફારો સટ્ટાના કારણે આવ્યા છે. હવે અત્યારના દિવસોમાં જે ભાવથી આપણે જીરું વેચી રહ્યા છીએ એ ભાવ વધવાની શક્યતાઓની વચ્ચે આડું શું શું બેઠું છે એના ઉપર આજે આપણે ચર્ચા કરીએ છીએ. અને જે કાંઈ આડું બેઠેલું છે વચ્ચે રસ્તામાં આપણા જીરાના પાકના ભાવના વધારાની વચ્ચે એ સમજવા જેવો મુદ્દો છે અને તેથી ખૂબ ગંભીરતાપૂર્વક આજના આપણા આ એપિસોડની સાથે આપ સૌ દર્શક મિત્રો જોડાયેલા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જીરું આપણું ગયા મહિનામાં સારો માલ 5200 અને 5300 રૂપિયા સુધી પણ પહોંચી ગયો. 3થી 4 દિવસ સુધી આ ભાવ રહ્યો, એટલે લગભગ એપ્રિલ મહિનાની 13-14 તારીખથી આપણે જોઈએ તો 17-18 તારીખ સુધી આ પ્રમાણે ભાવો રહ્યા અને ત્યાર પછી ભાવો દબાવવા માંડ્યા. હવે એ જે ભાવોમાં ઉછાળો આવ્યો એ ઉછાળાની શરૂઆત એપ્રિલ મહિનાની બીજી ત્રીજી તારીખથી ખૂબ ઝડપથી થવા માંડી હતી. ત્યાં સુધીમાં ધીમો ધીમો વધારો હતો બજારમાં, પણ બજારમાં જુગારીઓ એટલે કે વાયદા બજાર સક્રિય થયું અને વાયદા બજારે ભાવોને ઉપર ઉઠાવવાની શરૂઆત કરી અને એ જે શરૂઆત થઈ એ શરૂઆત સટ્ટાને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલી હતી. સટ્ટો ચાલ્યો પણ સટ્ટો લાંબો સમય ટકી ન શક્યો. 5 દિવસ, 7 દિવસ કે 8 દિવસમાં સટ્ટાખોરોએ ધીમે ધીમે પાછળ હટવું પડ્યું એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ. સટ્ટાખોરો મજબૂત બહુ નહીં હોય, પરિણામે એટલા દિવસ સુધી જે કાંઈ આપણો માલ ખેડૂતોએ વેચ્યો એ સારા ભાવથી વેચાયો, પણ એ દિવસો દરમિયાન વેચવાથી આપણે જે કોઈ ખેડૂત મિત્રો વંચિત રહી ગયા એમને માટે પછી તૂટતા બજારમાં માલ વેચવાની હિંમત ન બની અને આખરે આપણે અત્યારના દિવસોમાં જોઈએ, ગયા અઠવાડિયા દરમિયાન જે ભાવો આપણા બન્યા છે જીરાના, આ ભાવોમાં આપણો સારામાં સારો માલ 4200થી લઈ અને 4250 સુધી વેચાયાના સમાચારો છે. મીડિયમ માલ આપણો વેચાયો હોય તો 3600થી લઈ અને 3800 સુધી, સારો માલ તો 3800થી 4000 અને ખૂબ સારો માલ 4000થી 4100 અને સુપર બેસ્ટ 4100થી 4250ની વચ્ચે આપણો માલ વેચાયો ગયા અઠવાડિયા દરમિયાન. હવે આ પ્રમાણે માલ આપણો વેચાયો તો બજારમાં માલની આવકોનો જથ્થો બહુ મોટો તો હતો નહીં. હવે ચોથા ભાગનો માલ આવતો હોવા છતાં બજારમાં વીતેલા અઠવાડિયામાં બહુ નોંધપાત્ર સળવળાટ આપણને ન જોવા મળ્યો. કેટલાક બજારોમાં એકાદ બે દિવસ માટે 5, 10, 15 કે 25 રૂપિયાનો સુધારો આપણને જોવા મળ્યો. હવે એ જે સુધારો જોવા મળ્યો એ બજારની જરૂરિયાતના આધારે સુધારો હતો. હવે માલની આવકો એટલી બધી ઘટી ગઈ હોવા છતાં બજારમાં સુધારો કેમ નથી આવતો, આ સવાલ સૌથી અગત્યનો છે અને એનો જે જવાબ છે એ જવાબ પણ સવાલના જેટલો જ અગત્યનો છે. મુદ્દો અત્યારે બજારમાં એ છે કે જીરાની જરૂર નથી આવી વાત નથી. બજારની વાસ્તવિકતા જે છે એ માલની જરૂરિયાતની છે, સાથે સાથે જોડાયેલી બીજી વાસ્તવિકતા એ છે કે જીરાના બજારમાં જીરાના વેપારીઓ કહીએ, જીરાના સંગ્રહકારો કરીએ કે જીરાના નિકાસકારો કહીએ, દરેક વેપારીઓ, દરેક નિકાસકારો અને દરેક સંગ્રહકારોએ ઉછાળાના પીરિયડ દરમિયાન જે કાંઈ માલ ખરીદ્યો છે આપણી ખેડૂતોની પાસેથી, આ માલનો નિકાલ એમની પાસે નથી થયો. એમણે ખરીદ્યો અને ખરીદતી વખતે આપણને ખેડૂતોને હજી આગળ ભાવ જવાની જે કાંઈ અપેક્ષાઓ હતી એ જ અપેક્ષાઓ વેપારી વર્ગની પણ હતી અને તેથી એમણે માલ ખરીદ્યો અને જે ખરીદી થઈ એ ખરીદી સંપૂર્ણપણે બજારમાં માલની ડિમાન્ડ વધી હોય, બજારમાં માલના ભાવ વધ્યા હોય વાસ્તવમાં, અને ખરીદી એના આધારે થઈ અને એના આધારે વેચાણ થયા એવું હતું નહીં. જુગારીઓ જુગારીમાં એટલે જુગારની ઉપર વિશ્વાસ મૂકી અને વેપારીઓએ આપણી પાસેથી માલ ખરીદ્યો.
થયું એવું કે બધાની પાસે આ ખરીદાયેલો માલ ઊંચા ભાવથી જે તે દિવસે માલ ખરીદાયો એ માલ અત્યારે જથ્થાના રૂપમાં પડ્યો છે. વિદેશના બજારોમાં આ સમય દરમિયાન જાજો માલ ગયો નથી. જે કાંઈ ગયો હોય એ પહેલાના સમયના સોદાઓના આધારે ગયો. વધતા ભાવના પીરિયડ દરમિયાન નવા સોદાઓ બહુ ઓછા થયા, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ માલની એવડી મોટી ડિમાન્ડ ઝડપથી નહોતી નીકળી ગઈ. જે કાંઈ ભાવો વધ્યા એ જુગારીઓના આધારે વધ્યા હતા, સટ્ટાના ધોરણે. હવે જેમની પાસે ખૂબ મોટા પાયે માલ ખરીદેલો પડ્યો છે, આવા વેપારીઓ બજારમાં જે કોઈ છે એની સંખ્યા બહુ મોટી થઈ ગઈ છે. માલ પણ એમની પાસે એકંદર મોટો ભેગો થઈ ગયો છે. આ માલના નિકાલનો અત્યારે પ્રશ્ન છે અને એ માલનો નિકાલ જ્યાં સુધી ન થઈ શકે ત્યાં સુધી ખરીદનારા વેપારીઓ પાસે લિક્વિડિટીનો પ્રોબ્લેમ છે. લિક્વિડિટી એટલે રોકડ પ્રવાહ. રોકડ પ્રવાહ બજારમાં નવી ખરીદી માટે જે આવવો જોઈએ એ રોકડ પ્રવાહનો કોઈ નવો સોર્સિસ વેપારીઓ પાસે નથી. પરિણામે બજારને માલની જરૂરિયાત છે, જુદા જુદા વિસ્તારોમાં પણ જરૂરિયાત છે અને જરૂરિયાતના ધોરણે વેપારીઓ વેપાર કરવા આગળ વધે તો વેપાર થવાની સંભાવનાઓ છે. વેપારમાં માલ જે રીતે ઓછો આવી રહ્યો છે એના હિસાબથી જોઈએ તો ભાવમાં ધીમો ધીમો સુધારો થવાની પણ શક્યતાઓ તમામ બાજુથી છે. પણ આપણા વેપારીઓ, રાજસ્થાન અને ગુજરાતના જીરાનો વેપાર કરતા વેપારીઓ બધા સટ્ટાબાજીની ઝપટમાં આવી ગયા છે. મોટા પાયે માલ લેવાઈ ગયો છે. અત્યારે હવે લિક્વિડિટી પ્રોબ્લેમ છે. આ લિક્વિડિટી પ્રોબ્લેમ, રોકડ પ્રવાહિતાની સમસ્યાનો ઉકેલ જ્યાં સુધી બજારમાં નહીં આવે ત્યાં સુધી આપણા જીરાના ભાવમાં એકંદર ઠીક ઠીક પ્રકારનો વધારો થવાની સંભાવના નથી. જે વેપારીઓએ આ પીરિયડ દરમિયાન, એટલે કે સટ્ટાબાજીના પીરિયડ દરમિયાન મોટા પાયે માલ નહોતો ખરીદ્યો અને જેમની પાસે રોકડ પ્રવાહિતા જળવાઈ રહેલી હોય એવા જ વેપારીઓ અત્યારે માર્કેટમાંથી માલ લઈ રહ્યા છે, પોતપોતાનો કારોબાર કરી રહ્યા છે. બાકી જે વેપારીઓએ મોટા પાયે એ દિવસોમાં સંગ્રહ કર્યો માલનો, ખરીદી કરી, એમને જે તે સમયના પેમેન્ટનો પણ અત્યારે પ્રોબ્લેમ છે બજારમાં. એટલે એ લોકો પોતાના ખરીદેલા માલનું પણ પેમેન્ટ પૂરું કરી નથી શક્યા, સાથે સાથે નવું ખરીદવા માટે એમની પાસે વિશેષ કોઈ જોગવાઈ નથી બચી અને એની અસર આપણા જીરાના અત્યારના ભાવ પર પડી રહી છે. ધીમે ધીમે બજારમાં લિક્વિડિટી સમસ્યા ઉકેલાઈ જશે અને ઉકેલાઈ જતી લિક્વિડિટીની સમસ્યા માટે સમય મહત્તમ એકાદ મહિનાથી વધારે નહીં લાગે. બજાર નવા નાણાં લાવશે અને નવા આવેલા નાણાંના આધારે નવી ખરીદીઓ થતી રહેશે. પણ ત્યાં સુધી, એટલે કે બજારની અંદર આપણે ખેડૂતોએ કેટલાક સમય માટે ધીરજ અવશ્ય રાખવી પડશે. તો બજારમાં માલને પહોંચાડવા માટેનું અત્યારનું આપણું જે જથ્થાકીય સ્વરૂપ છે એને આપણે વળગી રહેવાનું છે. જે રૂપમાં આપણા તરફથી માલ જઈ રહ્યો છે આ રૂપમાં માલ જતો રહેશે તો બજારની અવશ્ય જરૂરિયાત છે અને એ જરૂરિયાતના ધોરણે આપણા માલમાં બજારના લેવલ પ્રમાણે સુધારો અવશ્ય બની રહેશે. મિત્રો, આજના દિવસે જીરાની વાસ્તવિક સમસ્યા ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.